Amreli બંધનું એલાન સાથે ગૃહમંત્રી અને કૌશિક વેકરીયાનો નાર્કોટેસ્ટ કરવાની ધાનાણીએ માંગણી કરેલી છે. પૂર્વ નેતા વિપક્ષ પરેશ ધાનાણીએ ગૃહમંત્રી હર્ષ સંઘવી અને કૌશિક વેકરીયાનો નાર્કોટેસ્ટની માંગણી કરેલી છે. પૂર્વ નેતા વિપક્ષ પરેશ ધાનાણીએ ધડાકો કરી વિધાનસભાના નાયબ દંડક કૌશિક વેકરિયા, ગૃહમંત્રી હર્ષ સંઘવી અને amreli એસપી સામે આંગળી ચીંધેલી હતી. પરેશ ધાનાણીએ હર્ષ સંઘવી, કૌશિક વેકરિયા અને અમરેલીના એસપીના મોબાઈલ કોલ ડિટેલ અંગે તપાસ કરવાની માંગ કરેલી છે. સાથે પૂર્વ નેતા વિપક્ષ પરેશ ધાનાણીએ ગૃહમંત્રી હર્ષ સંઘવી અને કૌશિક વેકરિયાના નાર્કો ટેસ્ટની પણ માંગણી કરેલી છે. અમરેલીના વેપારીઓએ આવતીકાલે અડધો દિવસ બંધ પાડવાની અપીલ પણ પરેશ ધાનાણીએ કરેલી છે. તંત્ર દ્વારા વધુ 24 કલાકના ઉપવાસની મંજૂરી ન મળે તો જેલમાં પણ ઉપવાસ કરવાની ચીમકી ધાનાણીએ ઉચ્ચારેલી છે. હજુ 24 કલાક વધુ ઉપવાસ ચાલુ રાખવાની પરેશભાઈએ જાહેરાત કરેલી છે.
એક કુંવારી કન્યાની આબરૂ લેનારી અમરેલીની કલંકિત ઘટનાએ સમગ્ર ગુજરાત નું નાક વાઢ્યું છે, ત્યારે એક નિર્દોષ દીકરીના ન્યાય માટે ગઈકાલે સવારે શરૂ થયેલું નારી સ્વાભિમાન આંદોલન એને આજે સળંગ 24 કલાક પૂરા થયા, એમ છતાં રાજ્ય સરકાર દ્વારા જે કોઈ કાયદાનો ભંગ કરનારા લોકો છે એને હજુ સુધી સજા આપવામાં આવી નથી. ત્યારે આ આંદોલનને પરિણામ સુધી આગળ ધપાવવા માટે પરેશ ધાનાણી વધુ 24 કલાક અન્નના દાણા વગર આ ધરણાને આગળ ધપાવવાની જાહેરાત કરે છે. આ બનાવ જેના કારણે બન્યો છે, જે રાજકીય સાઠમારીનો નિર્દોષ દીકરી ભોગ બની છે, એ સત્યને ઉજાગર કરવા માટે સ્થાનિક ચૂંટાયેલા પ્રતિનિધિ અને રાજ્યના નાયબ મુખ્ય દંડક કૌશિકભાઈ વેકરિયાનો નાર્કો ટેસ્ટ કરવા માનનીય મુખ્યમંત્રીને આ સમિતિ વિનંતી કરે છે. આ શંકાસ્પદ આરોપીઓની ધરપકડ કરી દરમિયાન રાજ્યના ગૃહમંત્રી હવામાં ઉડી અને ચાર્ટર્ડ ફ્લાઇટ દ્વારા તત્કાળ amreli આવ્યા હતા, ત્યારે શું રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીની પણ આ પ્રકરણમાં સંડોવણી છે એ ગુજરાત જાણવા માંગે છે. ત્યારે કૌશિકભાઈ, હર્ષભાઈ અને amreli એસપી વચ્ચે આ સમયગાળા દરમિયાન કેટલી વખત વાતચીત થઈ, શું વાતચીત થઈ એ જાણવાનો ગુજરાતને અધિકાર છે. એટલે હર્ષભાઈ સંઘવીનો પણ નાર્કો ટેસ્ટ કરાવવામાં આવે અને એના આંતરિક કોમ્યુનિકેશન, એ ટેલિફોનિક હોય, વોટ્સએપ કોલ હોય, સિગ્નલ હોય કે કોઈ પણ સોશિયલ મીડિયાનું પ્લેટફોર્મ, એની તપાસ કરવામાં આવે. આ મંચ ઉપરથી સમિતિ માગણી કરી રહી છે. દીકરીને ન્યાય મળે એ માટે આ 8 મુદ્દાઓને હું ફરી દોહરાવતો નથી, પણ એ જ 8 મુદ્દાઓની એક સૂત્રી લડાઈ અમે આગળ ધપાવવાના છીએ. સમગ્ર ગુજરાતમાં આ જ 2 સવાલો અને 8 મુદ્દાઓને લઈ અને ન્યાય માંગવાના છીએ. ત્યારે આ લડાઈને આગળ ધપાવવાની આજથી અમે કાયદાકીય મોરચે શરૂઆત કરી રહ્યા છે. રાજ્યના પોલીસ વડાને એ દીકરી દ્વારા રજૂઆત થાય, ફરિયાદ થાય અને આવતા દિવસોમાં કાયદાકીય મોરચે આ લડાઈને આક્રમક બનાવવાનો કાર્યવાહી અમે શરૂ કરી છે. આ ધરણા વધુ 24 કલાક ચાલશે અને આવતીકાલે સવારે amreli ના વેપારીઓને સ્વૈચ્છિક રીતે આ દીકરી ઉપર જે અત્યાચાર થયો છે, અડધો ટક બંધ પાળવાની વિનંતી કરી છે. હા, એ amreli ના વેપારીઓ આવતીકાલે બપોર સુધી amreli બંધ રાખી સરકારને જગાડે એવી અમે વિનંતી કરી છે અને મને વિશ્વાસ છે કે મારું amreli બંધ રહી અને આ પીડિતની વેદનાને વાચા આપશે. આ લડાઈને આગળ ધપાવવા માટે મહાનગરો, શહેર અને તાલુકા કક્ષાએ નારી સ્વાભિમાન મંચની અમે રચના કરવા જઈ રહ્યા છીએ અને આવતા દિવસોમાં નારી સ્વાભિમાન મંચ ઉપર તમામ રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનો, સંસ્થાઓ જોડાય અને નારી સ્વાભિમાનની લડાઈને વધુ આક્રમકતાથી આગળ ધપાવશે એવો મને સંપૂર્ણ વિશ્વાસ છે. રાજ્યના તમામ તાલુકાઓમાં નારી સ્વાભિમાન આંદોલન સમિતિ દ્વારા આવતા દિવસોમાં દીકરીને ન્યાય અપાવવા, આવી ઘટનાઓનું પુનરાવર્તન ન થાય એના માટે આવેદન આપશે અને સાથે જ આ સમાજ ઉપર પ્રભાવ પાડનારા એ ધાર્મિક આગેવાનો હોય, સામાજિક આગેવાનો હોય, રાજકીય આગેવાનો હોય, સ્વૈચ્છિક સંસ્થાઓ હોય, એ બધાને આંદોલનમાં જોડવા માટે થઈને અમે વિનંતી કરવાના છીએ, વિનંતી પત્ર લખવાના છીએ, શક્ય હશે ત્યાં રૂબરૂ મુલાકાત પણ લેવાના છીએ. બધા જ સન્માનની સાધુઓ, સંતો, તમામ સમાજના શ્રેષ્ઠીઓ, સામાજિક, રાજકીય અને સ્વૈચ્છિક સંસ્થાના પ્રતિનિધિઓ આ નારી સ્વાભિમાન આંદોલનની અંદર સમર્થન કરે, સરકાર ઉપર દબાવ ઊભો કરી એક નિર્દોષ દીકરીને ન્યાય અપાવે એ લડાઈને અમે આગળ ધપાવવાના છીએ.